રાજ્યનો કોટન કિંગ તરીકે ઓળખાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર ઝેલી રહ્યો છે. છેલ્લા બે દિવસથી વરસેલા અચાનક વરસાદના કારણે કપાસ, તુવેર, મગ અને મઠ જેવા ઊભા પાકોમાં ભારે નુકસાન નોંધાયું છે. ખાસ કરીને આમોદ અને જંબુસર તાલુકાના વિસ્તારોમાં ખેડૂતોના પાકને પાણી ભરાઈ જવાથી નુકસાન પહોંચ્યું છે, તેમજ માલઢોરના ચારા પર તેની અસર પડી છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારોમાં પાકના ઝાડ પડી જવાથી તથા બોરાણ થવાથી ફરિયાદો મળી રહી છે. આ સંદર્ભે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જંબુસરના ચેરમેન વનરાજસિંહ છત્રસિંહ મોરીએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી જિલ્લા કૃષિ વિભાગ દ્વારા તાત્કાલિક નુકસાનોનો સર્વે કરી ખેડૂતોને યોગ્ય આર્થિક સહાય ચૂકવવાની માંગ કરી છે. ખેડૂતો હાલ ધરતીના તાત તરીકે સરકાર પાસે રાહતની અપેક્ષા સાથે મદદની રાહ જોઈ રહ્યા છે.
હું વનરાજસિંહ છત્રસિંહ મોરી, જંબુસર એપીએમસી ચેરમેન. આજરોજ ગુજરાત સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી જંબુસર તાલુકામાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાન અને યોગ્ય સર્વે કરી કાર્યવાહી કરવા એક ભલામણ પત્ર કરેલ છે.